સાયલામાં યોજાયેલ મેળામાં વરસાદને કારણે લોકોની મજા બગાડી. સાયલામાં લાલજી મહારાજની જગ્યામાં યોજાયેલ મેળામાં ઠેર ઠેર પાણી ભરાયા, જેમાં સ્ટોલ વેપારીઓ ચિંતામાં મુકાયા. નુકસાનનું વળતર મળે તેવી આશા સાથે બે હાથ જોડી વિનંતી કરી રહ્યા છે લોકો. ખરીદેલો માલ પણ પાણી ફરી વળતા વેપારીઓને લાખોનું નુકસાન. ભારે વરસાદને પગલે સાયલામાં યોજાયેલ મેળામાં લોકોને મોટા પાયે નુકસાન, જેમાં વેપારીઓની માંગ છે કે મેળાનો સમય લંબાવે અથવા તો ભરેલા રકમ પરત આપે એવી સ્ટોલ અને રાઇટ ધારકોની માંગણી સાથે જણાવ્યું.
આજ રોજ 26 તારીખ આઠમે સાયલા ગામે અનરાધાર વરસાદ પડતા અમારો ગરાગી ન હોવાથી અમારો માલ સામાન પડી રહેલ છે. જેથી કરીને સરકારને અમારી એવી અપીલ છે કે આ મેળો વરસાદના કારણે 2 દિવસ, 3 દિવસ હજી લંબાવે, જેથી કરીને અમને આ જે અમારું નુકસાન છે એનું અમે પાછું વળતર મેળવી શકીએ, એવી અમને સરકારની અપીલ છે. અને સરકારશ્રીને એવી અપીલ છે કે જો એવું ન થઈ શકતું હોય તો એનો કંઈક બીજો રસ્તો કાઢે, અમને કંઈક એનું વળતર મળે, પાછું વળતર મળે એવું કંઈક અમને કરી દે, એવી બે હાથ જોડીને સરકારશ્રીને અપીલ છે.